કડીની પેટા ચૂંટણીમાં આજે સવારથી માહોલ છે તે ગરમા ગરમી ભર્યો રહ્યો છે અને 2થી 3 જગ્યા એવી છે જેમાં કોંગ્રેસના ઉમેદવાર ramesh chavda વારંવાર ત્યાં પહોંચ્યા છે અને બોગસ એજન્ટના મામલે તેમણે આરોપ પણ લગાવ્યા છે, બોલાચાલી પણ થઈ છે અને જેના દ્રશ્યો પણ તમે જોઈ ચૂક્યા છો. સવારે જે પ્રકારે 7 વાગ્યાથી મતદાન ચાલુ થયું હતું અને 5 વાગ્યા સુધી 54.49 જેટલું આ પેટા ચૂંટણીનું મતદાન થયું છે. અત્યારે અમે આ કુંડાળના બૂથ પર ઊભા છે. 5:15થી 5:30 જેવો સમય થયો છે અને ફરી એક વખત અહીંયા ગરમા ગરમી ભર્યા દ્રશ્યો સામે આવ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવાર ramesh chavda પહોંચ્યા હતા અને ફરી એક વખત એમણે બોગસ એજન્ટના મામલે તેમણે આરોપ પણ લગાવ્યો છે અને આ મામલે પોલીસનો કાફલો છે તે પણ સ્થળ પર અત્યારે ખડકાયેલો છે. 6 વાગ્યા સુધીનું આ મતદાન ચાલવાનું છે. પેટા ચૂંટણીમાં આ મતદારો છે તેઓમાં સતત આજે નિરાશા ભર્યો માહોલ દેખાઈ રહ્યો છે. ગામડામાં એકંદરે જે સ્થિતિ છે આ સ્થિતિ એકંદરે શાંતિપ્રિય રહી છે, પરંતુ શહેરની વાત કરીએ તો આ કુંડાળનું પ્રાથમિક શાળાનું જે બૂથ છે આ બૂથ પર સવારે અને ફરી એક વખત અત્યારના સમયે ગરમા ગરમી ભરી સ્થિતિ નિર્માણ થઈ છે અને કોંગ્રેસના ઉમેદવાર આ મામલે સતત આક્રમક તેવર પણ અપનાવી રહ્યા છે. આ મતદારો છે પેટા ચૂંટણીના કારણે ક્યાંક ને ક્યાંક નિરાશ હોય તેવું સંભવિત બની શકે, કેમ કે મતદારો એ પ્રમાણમાં મતદાન કરવા નથી નીકળી શક્યા જે પ્રમાણે આ પાર્ટીના ઉમેદવારોએ ઝંઝાવાતી પ્રચાર કર્યો છે. આ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરશે અને ત્યાર પછી તેમના પસંદગીના ઉમેદવારને પસંદ કર્યા પછી ગુજરાત વિધાનસભામાં મોકલશે અને આ વિસ્તાર છે, આ બેઠક વિસ્તારમાં તેમના જે પ્રાણ પ્રશ્નો છે તે પ્રાણ પ્રશ્નોની અપેક્ષા મતદારો રાખશે કે આ વિધાનસભામાં ઉપાડવામાં આવે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ લાવવામાં આવે. આ kadi કુંડાળની બેઠકમાં જે આ બૂથ છે પ્રાથમિક શાળાનું, ત્યાં ફરી એક વખત અત્યારે બોગસ એજન્ટના મામલે ગરમા ગરમી ભર્યા દ્રશ્યો રહ્યા છે અને મોટાભાગે ગામડામાં આજે સ્થિતિ સામાન્ય રહી છે, શાંતિપૂર્ણ મતદાન રહ્યું છે, પરંતુ શહેરના 2થી 3 એવા વિસ્તાર છે જ્યાં ગરમા ગરમી ભરી સ્થિતિ રહી છે. 6 વાગે આ મતદાન છે તેનો સમય પૂર્ણ થવાનો છે અને સૌ કોઈની નજર છે કે 6 વાગે કુલ કેટલા ટકાવારી મતદાન થશે અને મતદારોએ કયા કયા મુદ્દે ધ્યાને રાખીને તેમના ઉમેદવારને વોટ આપ્યા છે તે 23મી જૂનના રોજ જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. Navajivan News સતત પલે પલની અપડેટ આ kadi વિધાનસભાની બેઠકની આપના સુધી પહોંચાડી રહ્યા છે, તે માટે આ ચેનલ સાથે પણ આપ જોડાયેલા રહેજો. કેમેરામેન જયમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.